હેલો એવરીવન, તો અહીંયા તમને એવું કીધું છે કે જો ખૂણાઓના માપ 6m plus 3 અને 4m હોય અને બીજી વસ્તુ એ છે કે આ તથા આ ખૂણાઓ રૈખિક જોડના છે, તો એમ બરાબર કેટલા થાય આપણે શોધવાનું છે. તો સ્વાભાવિક વસ્તુ છે કે રૈખિક જોડના ખૂણાનો સરવાળો બરાબર 180 અંશ થાય છે, રાઈટ? તો અહીંયા આપણને આપે 6m plus 3 plus 4m is equal to 180. આ સૂત્રની મદદથી તમારે પહેલાં એમની વેલ્યુ શોધવાની. તો 6m અને 4m એટલે 10m is equal to 180 minus, આ પ્લસ છે, બરાબરની આન્સર આવે તો માઇનસ 30. હવે 10 એમ એમના એમ, 180માંથી 30 બાદ કરો એટલે અહીંયા આપણને મળશે 150. અને અહીંયા આપણે એમની વેલ્યુ શોધવાની છે, તો 150 એ કેટલા છે? 10, બરાબરની આ સાઈડ આવે તો ભાગાકારમાં, તો એમ આપણને મળ્યા 15, રાઈટ? તો હજી આ આપણે એમની વેલ્યુ નથી, કેમ કે આપણે એનો ખૂણો શોધવાનો છે. તો બસ આ જે વેલ્યુ છે આમાં મૂકતા એક ખૂણો આમાં, તો પહેલું 6m plus 3, આનું શોધવાનો ખૂણો, તો 6 એમની જગ્યાએ મૂકવાના આપણે 15 પ્લસ 30, રાઈટ? ત્યારબાદ 15 છંગ 90, 90 વત્તા 30 એટલે કેટલા થશે? 120. એટલે અહીંયા એમ એક ખૂણો બનશે 120નો, આ એક ખૂણો બનશે 120. તેવી જ રીતે બીજા ખૂણાની વાત કરીએ તો 4m, right? 4m, તો 4ની જગ્યાએ મૂકવા એમની જગ્યાએ મૂકશું 15, 15 ચોક 60, બરાબર? તો આપણે બીજો ખૂણો મળ્યો 60 અંશ, રાઈટ? તો બસ આ રીતે આની વેલ્યુઝ મૂકીએ અને આ બંને ખૂણા મળીએ તો અહીંયા 15 આવે. તો આ રીતે આ સૂત્રની મદદથી યાદ રાખવાનું કે કયા ખૂણા કીધા છે, રૈખિક જોડ છે. અને આ જ વસ્તુ કોટિકોણ, કાટકોણ એવી રીતે ખૂણામાં પૂછાય તો બી એ એના સૂત્રની મદદથી. ચોરસનું પૂછાય તો 360 એનો સરવાળો થાય અને જે વેલ્યુઝ આપીએ બાજુને એ મૂકીને તમે પણ કરી શકો છો સિમ્પ્લિફિકેશન.
તો બસ આ જ રીતે તમે જોઈ શકો છો. અને જો અહીંયા એમની વેલ્યુ આપણને મળી ગઈ 15, બટ એને અપ્લાય તો કરવું પડે કે અહીંયા વેલ્યુ ખરેખર સાચી છે કે ખોટી. તો આપણને 120 પ્લસ 60, તો આપણને આ બેનો સરવાળો કરો અને 180 અંશ મળે. તો આપણે જે વેલ્યુ શોધી એમની એ રાઈટ છે. તો એમ બરાબર આપણને મળશે 15. તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો.